પહેલાં આવ્યા હતા સાત વાગે, પણ તે બને હતું. અત્યારે પાછા આવી ગયા છે હવે.
બ્લેઝર હો તે બે હજાર ના મળે, અહીંયા બસો માં મળે હો.
લે છે.
હાલો મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું દિલથી સ્વાગત છે. જય માતાજી, જય મા મોગલ. તો અમે આજે પુષ્ટિ ફાર્મમાં જઈએ છે, તો પુષ્ટિ ફાર્મ કેવું કેવું હોય એ તમને ના બતાવશું અને વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
હાલો મિત્રો, તો આપણે નેરવાળા રસ્તે પહોંચી ગયા છે. વીડિયો અત્યારે તમને નેરવાળા ઉતારી દઈએ છીએ સવાર સવાર.
લે. આમને ઉતાર લીધો માં.
હા, અત્યારે સીને.
વોલીબોલ ચાલશે.
હા, બિલ્ડિંગ ગયા છે. સૂર્યવાળા.
મોમાઈ ટી સ્ટોલ.
હાલો મિત્રો, તો અત્યારે ગાભા હાઉસમાં પગી ગયા છે. પેલા આવ્યા હતા પણ ગાભા હાઉસ તો બંધ હતું. ટાટા કરી નાખો. હાલો બધા આજે આગળ આયલા જાય છે.
તો એક લેવા વાળા આયેલા, બ્લેઝર લેવા વાળા.
બ્લેઝર લેવા પણ આયલા જાય છે. અત્યારે આવી ગયા છે અંદર. આવી તમને બતાવીએ અંદર જઈને હું છે હું નહીં બધું. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો તમે તો. હા, ગાભા હાઉસ છે મિત્રો.
મારી બાજુ નહીં. આવી ગયા હવે પુષ્ટિ ફાર્મમાં.
પુષ્ટિ ફાર્મમાં આવી ગયા છે મિત્રો. તો હવે જોઈએ તમે.
હા, બ્લેઝર લેવાના છે તો અહીંયા જોઈએ છે બ્લેઝર હવે. મિત્રો, તમે જોયા કઈ જો બ્લેઝર લઈ
આ કલર ગમે તમને?
જો હવે અહીંયા
મોટું લાગે છે. હે?
માપે રાખો પહેરીને.
અમારે ગુણાભાઈ તો માપે છે હો બ્લેઝર.
હેલો, અમારા મામા જો પહેરે છે. કેમ છું?
શું છે ભાઈ?
ટૂંકું છે એવું છે.
ગુણા આ લીટે વળે.
અહીંયા તો બીજું ગોઈતું છે પાછું તો
આટલું થઈ
આટલું છે મિત્રો. આમાં નક્કી ન હોય, જોઈને લેવું પડે આમાં બધી. તે રાખો, ગોતે રાખો.
ગુણા આ તો
જોઈએ તમે ગાભા હાઉસ, એવડું મોટું ગાભા હાઉસ છે, પુષ્ટિ ફાર્મ. એ તો પેલા આવ્યા હતા સાત વાગે, પણ તે બને તું અત્યારે પાછા આવી ગયા છે હવે.
બ્લેઝર હો તે બે હજાર ના મળે, એ બસો માં મળે હો.
લે છે. હા મિત્રો, પચીસો બે હજાર ના મળે ને દુકાનમાં, અહીંયા એ બસો ત્રણસો માં મળી જાય અહીંયા. ઓહો, હા શું છે ગગ્ગુ?
रहने बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આ તો કોમેડી ઓલો ડાગલો આવે એવું લાગે. આ તો ગોતે છે બધે, આ ઘડીમાં મળે નહીં. કલાક બે ત્રણ કલાક બગાડવું પડે અહીંયા.
કલાક ને કલાક ઓછી પડ્યો.
કલાક ને કલાક અહીં વાસી પડે મિત્રો.
એ કોઈ હારું નથી મળતું.
તો સારું નથી મળતું એમ.
બાવન રૂપિયા
હા હા જો, હા જો, ખબર નાખીને વિવાહ ગોતે રાખો. હાલો, આપણે કઈ લેવા નથી મિત્રો, તો આમાં જોઈએ શું છે શું નહીં. હા, શું છે મિત્રો? આ જોઈ ગુણાવો કેવું લાગે? જોવું તો
એ નથી હવે.
જોઈ તું એવું છે, જોઈ તું
મેં જોયું એક વાંધો છે, હું બાઈ
એવું છે.
ટૂંકું છે એમ છે,
વાંધો હતો
ત્રાહું છે, ટૂંકું છે આમ.
એટલું તો આવે છે,
એટલું તો હાલે, પણ ઓલું છે ને વાંધો બાયમાં પાછળ વાંધો છે.
બહુ મોટું છે ને.
હા, બહુ મોટું છે તો.
મોટા ભગવાન એવું છે.
મિત્રો, તમે અહીંયા લેવા આવો ગાભા તો ધ્યાન રાખજો, જો વિચારીને લેવાનું. હા, વાસી લેજો. અત્યારે અમે તો લેવા આવી ગયા છે. તમે ક્યારેક આટો મારજો અહીંયા લેવા હાટું. હા, એ બધા લઈએ છે, હજી ગોતે છે. વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. અમારો બ્લોગ તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. <laughs> મોટા જ છે બધા નીકળ્યા.
આ કલર સારો, પણ આમાં કલર નથી ભળે એવો ને.
ના ના,
આ સારું છે,
કલર સારો છે. હા,
મોટું થાય કે એ પેલા જોવું પડે.
જોઈએ કેવું થાય છે માપો. આવડવા પસંદ આવ્યું હતું મિત્રો, પણ થોડુંક મોટું પડે છે. અગર છે સારું, બાકી કાઢો કાઢો હાલો.
આજ કંઈક લઈને તો જવું છે ગમે એ.
હું આજે આવ્યા છે તો ખાલી હાથે ને જવાનું મિત્રો, કાકી તો લેવું જ પડશે આજ.
ધક્કો મોંઘો પડી જાય કે તો
ધક્કો મોંઘો પડી જાય, પેટ્રોલ માથે પડશે મિત્રો. એટલે લેવાનું તો છે જ કાંક ફાઇનલ. અત્યારે તો આ બધા ગોતે છે, તો
મળતા મોટા છે, કંટાળા.
મોટા છે બધા, મળતા નથી એમ કહે છે મિત્રો. કેમ છું? મોટા છે એમ. મિત્રો, તમે વીડિયો જોતા રહીજો, ઘડીક પછી તમને મળીએ. સારું મળે, અમે ગોતી લઈએ ઘડીક વાર, તમને પછી બતાવીશું વિડીયોમાં કઈ પસંદ કર્યું, હું કર્યું.
પછી તમને બતાવશું ફોટો પાડીને.
હાલ તો ઘડીક પછી મળીએ મિત્રો. મિત્રો, એક કલાક ગોતતા તો હવે તો મળી ગયું છે. હવે જોઈએ આ સાઈઝ જોઈએ, આ બતાવીએ તમને.
હે
રેડી છે ભાઈ.
પાટલ ગયો તો હે હા ભાઈ, રેડી છે.
ફાટલું બાટલું નથી
પતરી કરતી જોઈએ.
પાટલ ન હોય.
નહીં, રેડી છે,
આજ રાખો
હે
રાખી લો. હાલો, કમ્પ્લીટ કરી નાખો.
એટલે લેડીઝ
હાલો,
ગમે નહીં, એમ એમ ખબર ન પડે કઈ.
આમાં કઈ ખબર જ ના પડે.
નથી નથી આમાં ન ખબર પડે ને.
આ તો ખાલી શો માટે છે.
હમ
બાકી આ કાપડ એવું ને એવું છે ને,
પડાડી છે.
અને બ્લુ પેન્ટ કે એવું કંઈક હોય ને.
મિત્રો, અત્યારે લઈ લીધો, ગાભા હાઉસની બહાર આવી ગયા છે.
ગુણા ઠપકેર જો.
હા હા, જોઈ લો.
જોઈ લ્યો, અમારે ગુણાભાઈ માસી ઠપકેર હો બ્લેઝર હવે.
પપ્પા નાખ્યું છે.
પાણી પીવું?
અત્યારે બહાર આવી જશે અને પાણી પીવું.
પાણી પાણી.
તો અત્યારે બહાર આવી જશે ગાભા હાઉસની. તમને ગાભા હાઉસ કેમ હોય તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. બીજું મિત્રો, પુષ્ટિ ફાર્મ નીકળી જતા એટલે તમને ખબર છે કે હેલ્મેટનો કાયદો આવી ગયો છે સુરતમાં. અમારા મામા હેલ્મેટ લેવા ઉભી ગયા છે. હવે જોઈએ કઈ હેલ્મેટ પસંદ કરે ઈ. લઈ લ્યો કાદું હેલ્મેટ લઈ લ્યો. દેખાડો હવે, દેખાડો વિડીયોમાં.
મારે ચશ્મા હેલ્મેટ કરવામાં બહુ ઓલું
એ તો કેવડાય છે જ ને, હવે કાયદો આવે એટલે પહેરવું જ પડશે હવે. હા, તો અહીં બ્લેઝર કમેન્ટમાં જણાવજો મિત્રો, કેવું લાગે છે એમ. મિત્ર, આ હવે છે હેલ્મેટ હવે.
હેલ્મેટ લેવાનું છે આજ, નકર પોલીસ વાળા પકડે છે બહુ.
મામા નકર ટાઈમ ટપકાર. જોઈએ હવે, તમે વિડીયો જોતા રહેજો, હેલ્મેટ નો શું ભાવ કે છે શું નહીં. તેને જોઈએ છે આમ જો સલામ મારો. અત્યારે પહેરીને જોઈ છે કેવું લાગે. સાડી પાંચસો કે છે મિત્રો, સાડી પાંચસો રૂપિયા કે છે મિત્રો. જોઈએ હવે લઈએ કે નથી લેતા. હવે એવું જરૂરી છે. અત્યારે ફાઇનલ કર્યું છે હવે.
લાગે કોમેન્ટ કરીને જણાવી દો. મિત્રો, તો આવડવા પસંદ કર્યું છે, કેવું લાગ્યું તમને કહેજો. એક કલાક બગાડી થી આવડવા મળ્યું, એટલે કે હવે નીકળીએ રૂમે જવા માટે. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો તો હવે પુષ્ટિ ફાર્મમાંથી નીકળ્યો. અમારા મહેશભાઈ બ્લેઝર લઈ લીધું એક.